રામ રામ મિત્રોને, કેમ છો? મજામાં મજામાં જ હશો ને? આપણા વ્લોગ વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ ને. છોકરાઓને રાયડું નાખે જોરદાર. જો આપણે હે ને ચેનલ તમને એકવાર તમને કીધું હતું હર્ષ જાદવ કરીને. જો અહીંયા છોકરાઓ હે ને ઉપર ચડી ગયા છે, મોજ મજાના મસ્તીના ગીતને એવું વગાડે છે સ્પીકરમાં અને મજા લૂંટે છે અત્યારથી ઉત્તરાયણની, કારણ કે ઉત્તરાયણ હવે મહિના દિવસની જ વાર છે. તો ચાલો, વ્લોગ હે ને અપલોડ થઈ ગયો છે, ના જોઈએ તો જોઈ લેજો ને. અત્યારે ઠંડી ફૂલ વળી ગઈ છે, એટલે આપણે એક કામ કરવાનું છે, કોટ અને જર્સીને પહેરી લેવાનું છે, પછી આવવાનું છે. તો ચાલો મળીએ. એક આ મોટી સાયકલ, એક આ નાની. રમવાનું એમ. હાલ બેહું આમાં? હે, આમાં આવી જા. મસ્ત મજાનો બીજો દિવસ થઈ ગયો અને દુકાનેથી પણ પાછા આવતા રહ્યા છે અને ફાઇનલી એને આપણે ફ્રી થઈ ગયા. આજ રવિવાર છે એટલે વહેલા ફ્રી થઈ ગયા. અને અત્યારે છે ને હું અગાસી ઉપર જાઉં, ત્યાંનો નજારો તો તમે આગળ પણ જોયો અને બતાવીશ એવો હશે તો. બાકી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગમાં મજા જ આવશે. શું છે શું નહીં હવે આગળ તમને કહીશ. મસ્ત મજાના સનસેટ સાથે આપણે આવી ગયા છીએ તમારી સમક્ષ અને મસ્ત મજાનો વ્યૂ આવી રહ્યો છે. અને પતંગ છે ને હમણાં કટ્ટા લાગે, જાવ એક આઈ જગે, એક આઈ જગે, અને હમણાં તમને કટ્ટાનો વ્યૂ દેખાડું મસ્ત મજાનો. બાકી છે ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા જ રહેજો, આગળ આગળ જોતા જ રહેજો, સ્કીપ ના કરતા, મજા આવશે. ફાઇનલી મિત્રો, આપણે લોકેશન ઉપર પૂગી ગયા છે અને સામાન લઈને જો જાય, ભજીયાનો સામાન લઈને નીકળીએ. આમ જવાનું હા ગાડીમાં. ફાઇનલી મિત્રો, ફૂલ એટલે ફૂલ ઠંડીનો માહોલ છે અને પહોંચી ગયા. જોવા હું આવેલ છે ચણા, ચણા વાવેલા હે અને ઠાર નો આવી ગયું એવું લાગે જો.
7:30 વાગી ગયા અને હવે ડાયરેક્ટ તમને મળીએ ભજીયા સાથે. મજાના હેને ભજીયા ખાઈ લીધા અને ભજીયા બન્યા હતા ભાઈ એક નંબર, એટલે એક નંબર, કાંઈ ના ઘટે, કાયદેસર હેને મેથી ને ધાણા ને જોરદાર એટલે જોરદાર ભજીયા ખવાઈ ગયા છે. અને હેને હવે વધારે ખવાઈ ગયું, થોડુંક હાલી લઈએ, કારણ કે બાકી પછી ડાયરેક્ટ સુવામાં નડે એટલા માટે. તો ફાઇનલી ભજીયાનો પ્રોગ્રામ થઈ ગયો મસ્ત મજાનો. અને હેને હવે થોડીક જ વાર પછી હેને નીકળશું આપણે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને આગળ હેને શોર્ટ્સ બનાવી છે મસ્ત અને રીલ્સ યુટ્યુબમાં આવશે અને ફેસબુકમાં આવશે અને એવું હોય છે તો ઇન્સ્ટાગ્રામમાં પણ નાખી દેવું. તો હેને લાઈક, ફોલો અને શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. ફાઇનલી મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છે અને ઘરે પૂગ્યા અત્યારે વાગી ગયા છે 10:30. અને તમને આગળ વિડીયો જોઈને ભજીયા ખાવાની ઈચ્છા થઈ જ ગઈ ને મોઢામાં પાણી આવી ગયા ને મસ્ત મજાના ભજીયા ખાઈ લીધા. લાઈક કરી દો, શેર કરી દો ભજીયાને નહીં ચેનલને. અને સબસ્ક્રાઈબ કરવાનું હોય ને બાકી તો કરી નાખજો, એટલે આવા નવા બ્લોગ તમને જોવા મળશે. કન્ટિન્યુ બન્યા રહેજો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.